હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે છે ને અમારા મંથનભાઈ એને સવાર સવારના પોરમાં છે ને આપણે બનાવી દઈએ છીએ જો મેથીવાળું તીખું થેપલું, અને અહીંયા આપણે ચા છે એ બનાવીએ છીએ. તો તમે જોઈ લ્યો. તો એને શરદી જેવું છે ને તાવ જેવું ને એવું, તો ભૂખો ભૂખો છે ને રાતે સૂઈ ગયો તો, અને અડધી રાતે મને કહે કે હવે મને તીખું થેપલું બનાવી દ્યો. તો અડધી રાતે તો આપણે કેમ થેપલું બનાવવું? તો એને બીજો નાસ્તો કર્યો તો ડાયો છે આમ તો કે સવારમાં ઉઠીને માં બનાવી દેજો. તો આપણે સવાર સવારના પોરમાં એના માટે જો તીખું થેપલું અને ચા છે એ મૂકી દીધી, એટલે એ ઉઠીને આવે ને એટલે એના માટે છે ને આપણે ગરમા ગરમ થેપલું અને ચા. તો ચાલો બનાવી નાખું હું. થોડાક થેપલા હજી બાકી છે બનાવવાના ત્રણ ચાર, તો એ બનાવી નાખું ને થોડાક આપણે બનાવી નાખ્યા છે સવાર સવારના મોર્નિંગમાં. તો ચલો આપણે છે એ કામ કરી અને એકદમ ફ્રી થઈ ગયા છીએ અને બપોરની રસોઈ પણ આપણે છે એ બનાવી લીધી છે. અને બપોરની રસોઈમાં છે ને મેં રોટલી બનાવી છે અને આપણે છે ને જો ભાત બનાવ્યા છે, ભાત, અને અહીંયા છે ને એ મઠ બટેટાનું શાક બનાવ્યું છે અને સંભારા માટે આપણે મૂળા લઈ લીધા છે. અને હવે અત્યારે છે ને થોડોક ટાઈમ છે એ રસોઈ બની ગઈ, તો આપણે છે ને જો અહીંયા કાચા કેળા છે એ મારા મા મામાના ઘરેથી લઈ આવ્યા હતા થોડાક, તો થોડાકની તો આપણે છે ને એ વેફર તાજી તાજી મંથનભાઈને કરી દઈએ. અને આ છ સાત કેળા છે ને એની અત્યારે આપણે તાજી છે એ કાચા કેળાની વેફર છે એ લાઈવ બનાવવાના છે, તો એ અત્યારે આપણે બનાવી નાખીએ. કેળાની વેફર બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા છે ને આપણે જો આ કેળા છે એ લઈ લીધા છે. અને અહીંયા આપણે છે ને જો આ કાજુ બદામ ચોપ કરવાનું જે ચોપર આવે ને આપણે એ લઈ લીધું છે, એટલે આનાથી છે ને કેળાની વેફર છે એ ખૂબ સરસની બનશે. તો આપણે છે એ એકાદા કેળાની શાલ ઉતારી લઈએ, ત્યાં સુધીમાં આપણું તેલ છે એ ગરમ થઈ જશે. જો આપણે બે કેળાની છે એ શાલ ઉતારી લીધી છે અને અહીંયા આપણું તેલ છે ને એ પણ સરસથી ગરમ થઈ ગયું છે. તો આપણું ચોપરને છે એ લઈ લેવાનું છે અને કેળાની છે આમાં આ રીતના વેફર છે એ પાડતું જવાની છે. તો આપણે ગોળ જ બનાવ.
જો આપણે એક જ કેળાની છે એ કાચા કેળાની વેફર છે આમાં પાડી છે, તો ઘણી બધી છે એ આપણા કેળાની વેફર છે એ બનશે. તો છ થી પાંચથી છ કાચા કેળામાંથી આપણે છે એ અડધા કિલા જેટલી તો વેફર છે એ ઘરે એકદમ સરસથી બની જ જશે. તો અમારા મંથનભાઈને છે ને એ ખૂબ બહુ જ ની ભાવે, તો આપણે એના માટે બનાવી દઈએ. એટલે બપોર પછી જ્યારે છે ને એ ઉઠે ને ત્યારે એને ખવડાવવા થાય.
મને બતાડો.
તો આને આપણે બ્રાઉન કલરની થાય ને થોડીક ત્યાં સુધી છે એ આ રીતના ફ્રાય કરતું રહેવાનું છે. આપણે વેફરને છે આપણે ધીમી આંચ ઉપર, મીડિયમ આંચ ઉપર છે એ ગેસને રાખવાનો છે અને આમાં ફ્રાય થવા દેવાની છે. અને બીજી બાજુની સાઈડ આપણે આ કેળા છે એની શાલ પણ ઉતારતા જશું. જો આપણી વેફર છે એકદમ સરસની કેળાની ફ્રાય થઈ ગઈ છે, તો એને આપણે ડીશમાં છે એ કાઢી લેશું. તો આપણે આ કાઢેલી વેફર છે ને એની અંદર આપણે સાથે સાથે છે એ આ ચાટ મસાલો છે એ ઘરે બનાવેલો, એને આપણે આ રીતના છંટકાવ કરતા જશું અને આને આ રીતના ભેળવતા જશું, એટલે વેફરની અંદર છે એનો સ્વાદ છે એકદમ સરસથી આવે અને ખાવાની પણ ખૂબ મજા આવે.
આપી તો ખબર હોય છે મને.
હવે આપણે બાકીના કેળાની વેફર પણ આ જ રીતના કરી લેશું. અહીંયા જો આપણે વેફર છે એક ઘાણો થઈ ગયો, આ બીજો ઘાણો થાય છે. અને અહીંયા જો અમારો કાનોડો આંગણવાડીએથી આવી ગયો છે, તો વેફર છે એ કેળાની ખાવા માંડ્યો. શું કેસ, કેળાની વેફર ભાવી?
હા.
હે, મજા આવી ગઈ ને તને?
હા.
મંથનની ફેવરિટ છે કા? તો જો આંગણવાડીએથી આવી અને વેફર થતી હતી ને તો સીધો જ ખાવા બેસી ગયો છે કા? કેવી બની દીકરો? મસ્ત. હે, thank you.
Thank you.
જો આપણે કાચા કેળામાંથી છે એ લાઈવ વેફર બનાવી લીધી છે આપણી, અને એકદમ સરસ મસ્ત જો કુરકુરી બની છે, તો તમે જોઈ શકો છો. ને આપણે એમાં ચાટ મસાલો છે એ છાંટી દીધો છે, એટલે ખાવાની ખૂબ મજા આવે. તો આપણે મંથનભાઈ માટે લાઈવ કાચા કેળાની વેફર છે એ બનાવી લીધી. તો તમે છે એ કેળાની સિઝન હોય ત્યારે હલકી ફુલકી છોકરાઓની ભૂખ મટાડવા માટે છે એ સાંજના ટાઈમ માટે આ રીતના કેળાની વેફર ઘરે જ આસાનીથી બનાવી શકો છો. તો આપણે છે ને એ પાંચ છ કેળા જ ન હતા નંગમાં, એમાંથી આપણે પાંચસો ગ્રામ જેટલી વેફર છે એ બનાવી લીધી છે. જો તો ચાલો મિત્રો, હવે આપણે સાંજે છેક છે એ ફ્રી થયા છીએ અને બાપા આવી ગયા છે ને, તો જો રીંગણીમાંથી કેવડા કેવડા રીંગણા થયા છે તમે જોઈ લ્યો. એક અમારી રીંગણીના રીંગણા જુઓ. તો બાપા આવ્યા ને તો મેં કીધું રીંગણા આવે ઓરા જેવા થઈ ગયા છે તો આપણે ઉતારી લઈએ. અને આ અમારા ભાઈએ જો ભેગા કરવા માંડ્યા, એને હે ને તોડવાનું કયો એટલે તો એ પછી પૂરી વાતું હોય. જો જો એવડા એવડા રીંગણીમાં છે એ રીંગણા થાય છે તો તમે જોઈ લ્યો. જો એક અહીંયા બીજું એ છે અમાર મંથન એવું ભરે મનુ, ત્યાંથી નથી તોડવું હો.
તોડી લીધો હવે.
જો એવડા એવડા રીંગણા છે આપણે રીંગણીમાં થઈ ગયા છે. તો હવે હજી એક અહીંયા પણ છે, મોટા મોટા ઓરા થાય ને એટલા આપણે જો રીંગણા છે ને એ બાપાએ તોડી દીધા. અને આ મરચીમાં જો મરચા છે એ તોડે છે થોડાક, તો તાજા છે એ મરચા જો. અને અહીંયા અમારે નીલકંઠભાઈ ને મંથનભાઈ બે જો ઓલી મરચી છે ને એમાં જામી પડ્યા છે. ચાલો હવે આમાં નાખી દ્યો હો. જો ઉતારવાનું કયો ને એટલે તમારે મંથનભાઈ ઉતારવાનું ફૂલ ચાલુ કરે. ચાલો નાખી દ્યો આમાં. ચાલો
હજી બે દી પછી છે ને પાછો ઉતારવાનો.
તો ચાલો આપણે રીંગણા અને હે ઈ મરચા બે ઉતારી લીધા છે અને આના છે ને આપણે કાલે ઓરા કરશું. આજે તો આપણે શાક અને છે ઈ રોટલા થઈ ગયા છે. તો અહીંયા જો માં હે ઈ ચૂલે રોટલા બનાવે છે અને શાક આપણે બનાવી લીધું છે. રીંગણા અને મરચા અને તોયડા ને બે ઊભા રહી ગયા છે. હાલો થાળી ભરી લીધી ને, બસ ને?
હા.
હાલો હવે પાછા રમવા માંડો હો. લાવો હવે મને આપી દ્યો શાકભાજી બધું. આપણે કાયલાના ઓરા
નાજી કાલે આપણે પછી ઓળા બના.
ઓરા બનાવવા છે.
આ થોડાક છે ને બે છે ને એને રાખી દીધા અને ઉબાર મોટા એને એને થોડો થોડા મોટો થાય.
હમ થોડાક મોટા થવા દેવા. સારું હાલો, આના કાલે આપણે ઓરા ને ચૂલે રોટલા બનાવશું હો.
પછી પછી તોડશું આપણે એને.
હા ભલે હાલો.